Rajkot ના Jungleshwar વિસ્તારમાં ચાલી રહેલા મેગા ડિમોલેશનના મુદ્દે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. મોટી સંખ્યામાં અસરગ્રસ્ત લોકો કલેક્ટર કચેરીએ પહોંચીને પડાવ નાખ્યો હતો. Nadodanagar, Radhakrishna Park, Jungleshwar Society અને એકતાનગર સહિતના વિસ્તારોના રહીશો વિરોધમાં જોડાયા હતા. એક મહિલાએ એક પગ ન હોવા છતાં વોકર સાથે કલેક્ટર કચેરી પહોંચીને રડતા અવાજે કહ્યું કે અમારું ઘર તૂટશે તો અમે ક્યાં જઈશું? આહિર, કોળી, ભરવાડ અને સમાજ અને મુસ્લિમ સમાજના અનેક મકાનો કપાતમાં જતા ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે Rajkot થી. Rajkot ના Jungleshwarમાં મેગા ડિમોલેશન મુદ્દે વિરોધ પ્રદર્શન યોજાયું. અસરગ્રસ્તોએ કલેક્ટર કચેરીમાં પડાવ નાખ્યો. એક પગ વિનાની મહિલા વોકર સાથે કલેક્ટર કચેરીએ પહોંચી. અનેક સમાજોના મકાનો કપાતમાં સ્થાનિક લોકોમાં ભારે રોષ અને આક્રોશ ફાટી નીકળ્યો છે. ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો એકઠા થયા છે. મેગા ડિમોલેશનના મુદ્દે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં અસરગ્રસ્ત લોકો કલેક્ટર કચેરીએ પહોંચીને પડાવ નાખ્યો હતો. Nadodanagar, Radhakrishna Park, Jungleshwar Society અને એકતાનગર સહિતના વિસ્તારોના રહીશો વિરોધમાં જોડાયા હતા. એક મહિલાએ એક પગ ન હોવા છતાં વોકર સાથે કલેક્ટર કચેરી પહોંચીને રડતા અવાજે કહ્યું કે અમારું ઘર તૂટશે તો અમે ક્યાં જઈશું? આહિર, કોળી, ભરવાડ સમાજ અને મુસ્લિમ સમાજના અનેક મકાનો કપાતમાં જતા ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. મહત્વના સમાચાર જણાવી દે Rajkotથી. Rajkot Jungleshwarમાં મેગા ડિમોલેશન મુદ્દે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું. અસરગ્રસ્તોએ કલેક્ટર કચેરીમાં પડાવ નાખ્યો. એક પગ વિનાની મહિલા વોકર સાથે કલેક્ટર કચેરી પહોંચી અને પોતાની વેદના ઠાલવી હતી. ત્યારે અનેક સમાજોના મકાનો કપાતમાં છે. સ્થાનિકોમાં ભારે રોષ અને આક્રોશ ફાટી નીકળ્યો છે. સમગ્ર મામલે ખૂબ જ ગરમાગરમીનો માહોલ સર્જાયો છે. જણાવી દઈએ, Rajkotના Jungleshwar વિસ્તારમાં ચાલી રહેલા મેગા ડિમોલેશનના મુદ્દે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોમાં ભારે રોષના કારણે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો, અસરગ્રસ્ત લોકો કલેક્ટર કચેરીએ પહોંચીને પડાવ નાખ્યો હતો. Nadodanagar, Radhakrishna Park, Jungleshwar Society અને એકતાનગર સહિતના વિસ્તારોના રહીશો વિરોધમાં જોડાયા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો વિરોધમાં જોડાતા મામલો ખૂબ જ
તમારી વાત સાંભળે છે કે નથી સાંભળતા?
કોઈ નથી સાંભળતું અમારી વાત, કોઈ સાંભળતું જ નથી.
મારી એ જ માંગ કે ઘરની સામે ઘર બસ.
ઘરની સામે અમારે ઘર છે.
અને કામને મુદત આપો બસ, કારણ કે અમે ક્યાં જાય? બધા બા કામ કરી કરીને બિચારા આસરા બનાવ્યા છે, ક્યાં જાય?
કેટલા વર્ષથી તમે ત્યાં રહો છો?
અમે રહી છીએ 60 વર્ષ થયા સર.
હવે શું માંગ છે બેન તમારી?
અમારે ઘરની હાટે ઘર.
પાસપોર્ટ વન મિનિટ થઈ ગયો. પાસપોર્ટ વન મિનિટ થઈ ગયો.
આ સમગ્ર મામલે વિગતવાર માહિતી આપવા માટે સંવાદદાતા Rajkot થી જોડાઈ ચુક્યા છે પ્રતિક લીંબાણી. જી પ્રતિક, સમગ્ર મામલો વિસ્તારથી જણાવજો. આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે Rajkot થી સંવાદદાતા જોડાઈ ચુક્યા છે પ્રતિક લીંબાણી. શ્રી પ્રતિક, આ સમગ્ર મામલો વિસ્તારથી જણાવજો. આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે, ચર્ચા કરવા માટે આપણી સાથે સહયોગી જોડાઈ ચુક્યા છે હર્ષ રાઠોડ. શ્રી હર્ષ, આ સમગ્ર મામલે ડિમોલેશનના મુદ્દે Rajkot માં હાલ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો એકઠા થયા છે. આ સમગ્ર મુદ્દે તમે શું કહેશો?
મહત્વના સમાચાર જણાવી દે, Rajkot ના Jungleshwarમાં મેગા ડિમોલેશન મુદ્દે ખૂબ જ વિરોધ નોંધાઈ રહ્યો છે. મોટી સંખ્યામાં અસરગ્રસ્ત લોકો કલેક્ટર કચેરીમાં પડાવ નાખવા પહોંચ્યા છે. ત્યારે લોકો એકઠા થતા લોકોએ ખૂબ જ ભારે આક્રંદ વ્યાપી ગયો છે લોકોમાં અને ખૂબ જ રોષ ફાટી નીકળ્યો છે. લોકોની ખૂબ જ હાલત ગંભીર બની છે. ત્યારે જણાવી દઈએ, Nadodanagar, Radhakrishna Park, Jungleshwar Society અને એકતાનગર સહિતના વિસ્તારોના રહીશો વિરોધમાં જોડાયા હતા. એક મહિલાએ એક પગ ન હોવા છતાં વોકર સાથે કલેક્ટર કચેરી પહોંચીને રડતા અવાજે કહ્યું કે અમારું ઘર તૂટશે તો અમે ક્યાં જઈશું? Ahir, Koli, Bharwad સમાજ અને મુસ્લિમ સમાજના અનેક મકાનો કપાતમાં જતા ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે સમગ્ર મામલે અસરગ્રસ્તોને ખૂબ જ ચિંતા વ્યાપી ગઈ છે. તેમના મનમાં ખૂબ જ સવાલો થઈ રહ્યા છે. સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. ત્યારે તેમનું કહેવું છે કે કંઈક વૈકલ્પિક સુવિધાઓ અમને આપવામાં આવે, પરંતુ આ ડિમોલિશનના કારણે એક પગ ન વિનાની મહિલા પણ વોકર સાથે પહોંચી હતી. આ સમગ્ર મામલે વિગતવાર માહિતી આપવા માટે Rajkotથી સંવાદદાતા જોડાઈ ચુક્યા છે પ્રતિક લીંબાણી. જી પ્રતિક, આ સમગ્ર મામલો વિસ્તારથી જણાવજો.
આજે રિવરફ્રન્ટના નામે જે તમારા મકાન છે તે નદીના કાંઠે વસતા હોય છે, તેનું ડિમોલેશન જે કહેવાય કે આજે રિવરફ્રન્ટ બનાવવો શક્ય હોય નથી. ત્યારે આવા બાબતો લઈને આ rajkot કલેક્ટર તંત્ર કહેવાય કે આજથી 6 મહિના પહેલા આ rajkot વોર્ડ નંબર 16ના રહીશો છે તેને નોટિસ પાઠવી હતી, ડિમોલેશન નોટિસ પાઠવી હતી. ત્યારે હાલ આ મામલો છે તે એકદમ ગરમાયો છે. રાજકારણ પણ વચમાં ઇન્વોલ્વ થયું, ત્યારે આ મામલો ત્યારે પણ ગરમાયો હતો. ત્યારે હાલ અત્યારે જોઈ રહ્યા છો મારી પાછળ દ્રશ્યમાં કે અત્યારે rajkot વોર્ડ નંબર 16ના જે વિસ્તારના જે રહેવાસીઓ છે તે અત્યારે મોટી સંખ્યામાં કહેવાય કે rajkot જિલ્લા કલેક્ટર કચેરીના પટાંગણમાં બેસી ગયા છે, ન્યાયની માંગ સાથે બેસી ગયા છે. નાડોદાનગર છે, રાધાકૃષ્ણનગર છે, જંગલેશ્વર સોસાયટી છે, એકતાનગર સહિત જે સોસાયટીના લોકો છે તે અત્યારે તેના બાલ બચ્ચાઓ સાથે અત્યારે જે rajkot જિલ્લા કલેક્ટર કચેરી છે તેના પટાંગણમાં બેસી ગયા છે, ન્યાયની માંગ કરી રહ્યા છે કે જે રીતે rajkot જિલ્લા કલેક્ટર દ્વારા જે તંત્રની નોટિસ પાઠવવામાં આવી છે કે જે આ મકાન પાડવાની હજી રિવરફ્રન્ટના નામે, તો તે નોટિસને લઈને અત્યારે વૈકલ્પિક જગ્યા આપે અને જો વૈકલ્પિક જગ્યા ન આપે તો ક્યાંક ને ક્યાંક કહેવાય છે કે ભરણ પોષણ માટે ક્યાંક ને ક્યાંક જે કહેવાય અવેજીના રૂપે આપે. ત્યારે આવી માંગ સાથે છેલ્લા કેટલાય સમયથી જે કહેવાય વોર્ડ નંબર 16ના રહીશો છે તે લડી રહ્યા છે. ત્યારે જે કહેવાય જે રહીશો છે તેની લડતને આજે કહેવાય કે એક એવો મોટું ઉગ્ર સ્વરૂપ આપ્યું છે અને જે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અત્યારે લોકો છે તે એકત્ર થઈને અત્યારે કલેક્ટર પાસે માંગ કરી રહ્યા છે. ત્યારે આપણી સાથે કેટલાક સ્થાનિક લોકો છે એમની સાથે વાત કરીશું. જે રીતે તંત્રને નોટિસ પાઠવી છે રિવરફ્રન્ટના નામે, તો એક વિકાસની ગતિએ rajkot આગળ વધી રહ્યું છે, પણ આને ગરીબોની છત છીનવીને જે કહેવાય તે વિકાસ કરવો તે યોગ્ય છે?
જો હું એમ નથી કહેતો સરકાર ગરમ છે, ઘણા કામ સારા કર્યા છે rajkot માટે, બરોબર. વિજયભાઈ રૂપાણી સરકારમાં સારા થયા છે. એમ્સ મળ્યું આવડું મોટું આપણે rajkotનું, એક તો ગૌરવની વાત કહેવાય વિજયભાઈ રૂપાણી સરકાર. Rajkotનું મોટું મોટું એમ્સ મળ્યું, એક દિલ્હીમાં છે ને એક આપણે અહીંયા છે, બધી સુવિધા છે. અને આપણી માનવતા તો જોવો, અટાણે આજે ડોક્ટર નથી એવડું મોટું એમ્સ મળ્યું. અને તમે વિકાસની વાતો કરો છો સાહેબ, બરોબર. એમ્સમાં ડોક્ટર નથી, આજ હવાનો જ વિડીયો છે, તમે જોઈ લેજો, ડોક્ટરની અંદર ખુરશી ઉપર નથી બેઠા. તો એના એસીના બિલ, ટેક્સ ને બધું કોના પૈસેથી આવે? અમારા પૈસેથી આવે છે સાહેબ, બરોબર. અને તમે જંગલેશ્વર પાડવાની વાત કરો છો, આ જંગલેશ્વર રહ્યું ને સાહેબ, એ સંસ્કાર ઇન્ડસ્ટ્રી એરિયો અટાણે બિનકાયદેસર હતો, એને કાયદેસર કરી દેવામાં આવ્યું. એ સંસ્કાર પછી વહીશું. એ પહેલાના અમે જંગલેશ્વરમાં મારા ખુદના ફાધરને 72 વર્ષ થયા, મારા ફાધરના ખોટા થયા અને સરકાર અચાનક સરકારની 400 કરોડની જમીન છે, બરોબર સાહેબ. તમારી 400 કરોડની જમીન હોય ને, અમે એટલા બધા ગરીબ માણસ આ જોઈ ગયો તમે, અમે બધા હપ્તે હપ્તે કરીને તમને 400 કરોડ થઈ જાય. તમારે મૂળ પૈસા જોઈએ છે ને તમારે જમીન જોઈએ છે ને, અમને મકાનમાં રહેવા દો એટલી માંગે, કામને મારી નાખો અને કાયદો બંધારણ ફેરવી નાખો, કારણ કે તમે બધી હદ વટાવી. કલેક્ટર સાહેબ જે એમ કે અમે 3 નોટિસ પાઠવી છે, પછી અમે એને ખાલી કરવાનું નહીં કહીએ, તો બીજી નોટિસમાં અંદર ઘર ખાલી કરવાનું આવી ગયું. તો કલેક્ટર સાહેબ, હું તમે અત્યારે લગી મીડિયામાં ફોટો બોલ્યા કે અમે એને 3 નોટિસ દે, તો બીજે દિવસે સીધી 202 ની નોટિસ પકડાઈ દીધી, ખાલી કરો. તો અમારે જવું ક્યાં? અમારી પાસે કોઈ રહેવાસ નથી, કોઈ આપવા તૈયાર નથી.
सर, अपने आप को अनम्यूट कर लो सर, म्यूट है।
કહેવાય કે જે રીતે અત્યારે કલેક્ટર દ્વારા જે નોટિસ પાઠવવામાં આવી, 3 જેટલી જે કહેવાય કે 4 નોટિસ આપવામાં આવી છે, 202 મુજબ જે કાર્યવાહી કરવાની જે આજે જિલ્લા કલેક્ટર દ્વારા વાત કરવામાં આવી છે. ત્યારે આપણી સાથે કેટલાક સ્થાનિક મહિલાઓ છે. આ જે કહેવાય મકાનમાં તમે તમારું જીવન વિતાવ્યું છે, તમારા બાળકોની યાદો છે, ત્યારે આ બાળકોની યાદી ક્યાંક ને ક્યાંક હવે તંત્ર છીનવવા જઈ રહ્યું છે, નથી લાગતું એવું?
લાગે જ છે સાહેબ, તંત્ર છીનવા જ લાગે છે. પણ હવે અમે શું કરીએ? અમે અતિ હાટું સાહેબ બધા તો બાઈકનું પબ્લિક છે, બધા અમે અતિ હાટું જ આવીએ છીએ કે સાહેબ અમારું જે મકાન છે એ છીનવાય. અમારે બીજી અમારી કાંઈ માંગ નથી, અમને ન્યાન રહેવા દો, અમારે ક્યાંય જવું નથી. અને જે ડિમોલેશન કરવાનું છે તો એ જ જગ્યાએ થાય, બીજે ક્યાંય ડિમોલેશન ન થાય.
કહેવાય વિકાસના નામે રિવરફ્રન્ટ જે બનાવવાનો છે, જે rajkotને વિકાસ થાય, વેગવંતુ બને તેના માટે આ રિવરફ્રન્ટ બનાવે છે અને તેના માટે આ ડિમોલેશન કરે છે. તો શું ગરીબોનો છત છીનવીને વિકાસ કરવો યોગ્ય લાગે છે?
તો ન જ લાગે ને. ગરીબનો છત માથેથી છીનવી અને આ કરવું એ યોગ્ય નથી. એ સાહેબને સમજવું જોઈએ, કારણ કે બધાય ગરીબ માણસો છે, કોઈ રૂપિયાવાળા નથી, બધાય મજૂરી માણસ છે. અમે નાનોદા સાત કમા રહી છે. અમારી બાજુમાં સાહેબ એક કોઈ વાર કોઈ એક સાહેબ કોઈ પણ આવીને જોવા નથી આવ્યું કે તમારી પરિસ્થિતિ શું છે શું નથી, કે તમે કઈ રીતના રહ્યો છો. બસ મત ટાણે બધા આવી જાય છે, બાકી તો કોઈ આવતા નથી.
અન્ય એક વૃદ્ધ મહિલા આપણી સાથે છે, આપણે વૃદ્ધ સાથે વાત કરવાનો કોશિશ કરીશું. બા, તમારા મકાનને હવે પાડવાની નોટિસ પાઠવી છે, કેટલું દુઃખ થાય છે? કારણ કે તમે આ મકાનમાં તમારું જીવન વિતાવ્યું છે. આ જે મકાન હતું તેને છત તેને બનાવ્યું.
70 વર્ષ થયા સાહેબ, 70
વર્ષથી અમે રહી છીએ અને મારા છોકરા છે એ પાણી નાખશે, અમે ક્યાં જશું? મારા બે દીકરીઓ છે, દીકરીઓ લઈને હું ક્યાં જશું? મોદી સાહેબ કહે છે કે બેટી બચાવો. મોદી સાહેબ બધા કામ કરે છે, તેમ દયા ખાવી છે. હરેક જગ્યાએ ઊભા છે ટીકા મારતો માતા ક્યાં ઊભા રહે ત્યારે હાથ જોડે તમને આગળ થાય. અત્યારે મારો દીકરો ક્યાં ગયા?
બધા વેરા ભરો છો તમે?
તો દીકરી દીકરા તો કયા ગયા? હું પાણી આવે તો પૂર આવે તો અહીંયા બેઠા હોય, બાજુવાળા ના હોય. આ 70 70 વર્ષ મારા દીકરી, મારે એક દીકરી દીકરી બે દીકરી વિધવા છે. એના બચ્ચા મારા તમે પછી મને કામ કરે.
ધન્યવાદ.
અત્યારે અમે કેવું ચલાવશું?
ધન્યવાદ. તો એ પ્રેરણા જોયું કે અત્યારે જે રહેવાસીઓ છે તે Rajkot જિલ્લા કલેક્ટર કચેરીના પટાંગણમાં બેસી ગયા છે, ન્યાયની માંગ કરી રહ્યા છે, વૈકલ્પિક જગ્યાની માંગ કરી રહ્યા છે. પણ તંત્ર દ્વારા જે કહેવામાં આવ્યું છે કે 202 નોટિસ જે કહેવાય 202 કલમ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે, જે દબાણ કરતાઓ છે તેનું દબાણ તો દૂર થશે થશે ને થશે તેવી હાલ અત્યારે કલેક્ટર તંત્ર છે તે ચીમકી ઉચ્ચારી રહ્યું છે. જી
જી, આ સમગ્ર મામલે વધુ ચર્ચા કરવા માટે આપણી સાથે સિનિયર એન્કર જોડાઈ ચુક્યા છે હર્ષ રાઠોડ. જી હર્ષ, ડિમોલેશન બાબતે કલેક્ટર તરફથી અસરગ્રસ્તોને કોઈ લેખિત જવાબ કે આશ્વાસન મળ્યું છે કે નહીં? આ સમગ્ર મુદ્દે તમે શું કહેશો?
आवाज भी।
सर जी अनम्यूट कर लो अपने आप को, आप म्यूट हो।
અનમ્યુટ કરશો.
જી પ્રતીક, ડિમોલેશન બાબતે કલેક્ટર તરફથી અસરગ્રસ્તોને કોઈ લેખિત જવાબ કે આશ્વાસન મળ્યું છે ખરી?
Rajkot જિલ્લાના જે Rajkot શહેરના જે ધારાસભ્ય છે વિજય કાનગડ, તેને લેખિત રજૂઆત કરવામાં આવી હતી, કોર્પોરેશન રજૂઆત કરવામાં આવી, તંત્રને રજૂઆત કરવામાં આવી, પણ તંત્ર ક્યાંક ને ક્યાંક આંધળું બેડું થઈ ગયું છે, જેથી આ લોકો ગરીબ લોકોની તેને જે કહેવાય અવાજ સંભળાતો નથી. ત્યારે હાલ વિસ્તારવાસીઓ દ્વારા જે અત્યારે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. આજ સવારે જિલ્લા કલેક્ટર દ્વારા આ બાબતે એક મહત્વની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા કલેક્ટર દ્વારા સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે જે રીતે 202 ની કલમ હેઠળ કાર્યવાહી થશે અને જે સરકારી જગ્યા પર દબાણ છે તે ચલાવી લેવામાં નહીં આવે. અને આ બાબતે કહેવાય કે અમે રહીશોના જે મકાન ધારકો છે એની પણ વાત સાંભળી છે, જરૂરી પુરાવો પણ ચકાસવામાં આવ્યો છે. પણ ક્યાંક ને ક્યાંક કહેવાય કે રહેવાસીઓ છે, જે ગરીબ લોકો છે તે 50 વર્ષથી વધારે આ સમયે આજે કહેવાય જગ્યા ઉપર વસવાટ કરે છે, ત્યારે તેનું છત છીનવવું કે કાના અને વૈકલ્પિક જગ્યા ન આપવી તે તંત્ર માટે કેટલું કહેવાય કે મોટી વાત કહેવાય. તંત્ર છતાં પણ કોઈ ના કહેવાય કે આ વિસ્તારવાસીઓની વેદનાને વાચા નથી આપતું અને વૈકલ્પિક જગ્યા નથી ફાળવતું.
શ્રી પ્રતીક, જેઓના મકાનો આજે કપાતમાં જાય છે, તેમને પુનર્વસન અથવા વૈકલ્પિક વ્યવસ્થા અંગે કોઈ યોજના છે ખરી? કઈ આશ્વાસન આપવામાં આવ્યું છે ખરી?
તંત્ર દ્વારા આજ દિન સુધી એવું વૈકલ્પિક જગ્યા માટે કોઈ ફાળવવામાં નથી આવી, સાથે જ કોઈ વાત પણ કરવામાં નથી આવી કે જે કોઈ આ મકાન ધારકો છે, જેના 1350 98 જેટલા જે મકાન ધારકો છે તેને મકાન પડશે તો આ લોકોને વૈકલ્પિક જગ્યા આપવી કે નહીં તે બાબત હજી સુધી કોઈ સ્પષ્ટીકરણ નથી કરવામાં આવ્યું. માત્ર કલેક્ટર તંત્ર દ્વારા એટલું કહેવામાં આવ્યું છે કે જે સરકારી દબાણ ઉપર લોકો રહે છે તેના આજે રિવરફ્રન્ટના નામે તેનો વિકાસ છે, વિકાસ આપણે કરવાનો છે rajkotનો, ત્યારે આ મકાનો છે તે ગેરકાયદેસર છે અને સરકારી દબાણ ઉપર જે દબાણ કરતા છે ત્યારે આવી સરકારી જગ્યાઓને ચોખ્ખી કરવા માટે દબાણકર્તાઓના મકાન પડશે પડશે તેવી જે વાત કરવામાં આવી છે. ત્યારે હવે જોવું રહ્યું કે આ ગરીબ લોકોની છત છીનવે છે તો અવેજમાં તેને કોઈ જગ્યા આપે છે કે નહીં.